પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા હતા. હાલમાં પોલીસ શંકાસ્પદ લોકોને ચેક કરી રહી છે, જેને લઈ ઘણા લોકોને પોલીસ બોલાવી તેમના ડોક્યુમેન્ટ પણ વેરીફાઈ કરાઈ રહ્યા છે. ત્યારે કારેલીબાગ વિસ્તારમાં જાહેર રોડ પર પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર લગાવીને તેને લોકોના પગ નીચે તથા વાહનોના પૈડા નીચે કચડાય તેમ કરવામાં આવ્યું હતું. કારેલીબાગ પોલીસે તાત્કાલિક દોડી આવી રોડ પરથી પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર હટાવી નાખ્યા છે અને આ પોસ્ટર કોને લગાવી ગયું તેની તપાસ પણ શરૂ કરી દીધી છે. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો હતો, જેને લઈને ગુજરાત પોલીસ દ્વારા ઘૂસણખોરી કરીને રાજ્યના વિવિધ શહેરોમાં વસવાટ કરતા બાંગ્લાદેશીઓ સહિત અન્ય દેશના નાગરિકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને વડોદરા શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં રહેતા બાંગ્લાદેશી સહિત શંકાસ્પદ લોકોને ચેક કરવા માટે પોલીસ ઉઠાવી લાવી ડોક્યુમેન્ટ્સને વેરીફાઈ કરવામાં આવે છે. કારેલીબાગ વાઘેશ્વરી સોસાયટીથી ઓમ શાંતિ માર્ગ પર અનેક જગ્યાએ પાકિસ્તાનનો ધ્વજ લોકોના પગ અને વાહનોના પૈડા નીચે કચડાય તે પ્રમાણે લગાવવામાં આવ્યા હતા, જેથી નાપાક ઇરાદોવાળા દેશના નાગરિકોને તેઓની સાચી ઓકાત ખબર પડે. પાકિસ્તાની ધ્વજ રોડ પર લગાવ્યા હોવાની જાણ પોલીસને થતાં કારેલીબાગ પોલીસ સ્ટેશન તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ પોસ્ટરો હટાવવાની કામગીરી શરૂ કરી હતી. હાલમાં પોસ્ટરો તો કાઢી લેવામાં આવ્યા છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો અને આ હુમલામાં 26થી વધુ નાગરિકોના મૃત્યુ થયા છે. પૂરા ભારત શોકમગ્ન છે. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી સોસાયટીની પાસે અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો આજે લગાવવામાં આવ્યા હતા. વિરોધ કરવાનો સૌને હક અને અધિકાર છે. વડોદરા શહેર શાંતિપ્રિય નગરી, સંસ્કારી નગરી છે. વડોદરા શહેરમાં ક્યાંય અશાંતિ ન ફેલાય તેવા પ્રયાસ વડોદરા શહેરની જનતાએ કરવા પડશે. સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે અમારી માંગ છે કે વડોદરા શહેરની પોલીસ 24 કલાક જાગતી રહે, તમામ જગ્યાએ જોતી રહે અને વડોદરા શહેરમાં શાંતિ જળવાઈ રહે તેવા પ્રયાસ કરે. બીજી બાજુ ભારતના પ્રધાનમંત્રીને અમારી વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદને જ્યારે પોષી રહ્યું છે, આતંકવાદને વધારો કરી રહ્યો છે, તો આવા પાકિસ્તાનને નકશામાંથી નેસ્તનાબૂદ કરે તેવી અમારી વડોદરા શહેર વતી માંગ છે.